ધારી તાલુકાના નાગધ્રા ગામે આજે વહેલી સવારે 4થી 5 વાગ્યાના અરસામાં સિંહોએ મારણ કર્યા બાદ એક નરસિંહે 4થી 5 મહિનાના પાઠડા એટલે કે બાળ સિંહ ઉપર હુમલો કરી તેને ઈજાઓ પહોંચાડી હતી. જેથી આ સિંહ બાળનું રેસ્ક્યુ કરવા માટે વન વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને કામગીરી ચાલતી હતી. તે દરમિયાન જેનું રેસ્ક્યુ કરાતું હતું તે જ સિંહબાળે વન વિભાગના કર્મચારી નિર્મળભાઈ વાળા ઉપર હુમલો કરતા તેમને ઈજા પહોંચાડી હતી, જેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
નામ શું?
નિર્મળભાઈ ગોવાભાઈ વાળા.
અહીંયા હોસ્પિટલ આવવાનું શું કારણ, શું થયું?
હોસ્પિટલે આવવાનું કારણ કે હું દસક વર્ષથી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં ટ્રેકર તરીકે નોકરી કરું છું. આજ વહેલી સવારમાં સરસિયા રેન્જ, ધારી ડિવિઝનનો સરસિયા રેન્જ, ધારી રાઉન્ડ અને સતડિયા બીટ, સતડિયા બીટનું નાગધ્રા ગામમાં ગામની બાજુમાં ગામના પાદરમાં એક મારણ રાતે થયેલું, ત્યાં જનાવર મારણ ખાવા આવેલા. એમાંથી એક મોટા નરે નાના 3થી 4 મહિનાના બચ્ચાને અથવા પાઠડાને ઈજા કરેલી. એનું અમે રેસ્ક્યુ કરવા ગયેલા 5 વાગે વહેલા. રેસ્ક્યુ દરમિયાન જે બચ્ચાને અમે રેસ્ક્યુ કરતા હતા એ બચ્ચાએ મને ઇન્જર્ડ કરેલું.
અચ્છા, પછી સારવાર ક્યાં લીધી પહેલાં?
પહેલાં મેં ધારી સારવાર લીધી સરકારી હોસ્પિટલમાં અને અત્યારે અમરેલી સિવિલમાં સારવાર લીધી.